મતનો સાધુ એ બજારની અંદર એમ કહેવાય કે આદેશ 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 આદેશના નાદ સાથે નીકળે છે. અગિયાર વર્ષની ઉંમર છે. બાપ, સાધુને ઉંમર સાથે કઈ લેવા દેવા હોય નહીં, પણ એમ કહેવાય આદેશ આદેશ આદેશના નાદ સાથે નીકળે છે અને એક ઘર ઘરના આંગણે આવીને ઉભા રહે છે. અને ઘરમાંથી એક બેન આવી અને સાધુ મહાત્માનું આમ તેજ જોવે છે ને, તો થોડીક મજાક કરવાનું મન થાય છે. કેવી મજાક કરે છે કે સાધુ મહાત્મા, મેં એવું સાંભળ્યું છે કે ભારત દેશનો સિદ્ધ સંત હોય ને એ માગે આપે, અને આ દેશનો સંત એકદમ નમ્રતાથી અને સરળતાથી કહે છે કે માહી યા માગેગા સો મિલેગા, માહી યા માગેગા સો મિલેગા. અને આ તો માં હતી, સરળતાથી એમ કહેવાય કે એને ખબર નથી કે આ સિદ્ધ સંત છે, માગે આપી દે. અને વાત કેતા વાર લાગે અને માં એમ કે છે કે મહાત્મા સંત, તમારી આંખ છે ને એ મને આંખ બહુ ગમી છે, મને આપશો? અને આટલું બોલી અને એ જે બેન હતા એ ઘરમાં જઈ અને ભિક્ષા પાત્રમાં ભિક્ષા લઈને આવે છે. અને હજી ભિક્ષા લઈ અને ઘરની બહાર આવે તો આ દેશનો સાધુ એમ કહેવાય કે પોતાના હાથમાં જે ખપ્પર લેવું ખપ્પર હતું એ ફરડાક કરતો આંખમાં મારી દીધું. આંખ કાઢીને હાથમાં લઈને ઉભા છે અને એ બેન ભિક્ષા પાત્ર લઈ અને આવે છે અને આમ જોવે છે તો આંખમાં હાથમાં આંખ રહી ગઈ છે, આંખની જગ્યાએથી લોહીના રેગડા હેલા જાય છે. અને એ સંત મહાત્મા કહે છે કે માહી, તમે આંખ ચાહીએ ના, લે લે. અને આ જોઈ અને એ બેન એમ કે છે કે મહાત્મા, આ શું કર્યું? અને ત્યારે આ દેશનો સંત કહે છે કે માહી, मैंने कहा था ना यहाँ मांगेगा सो मिलेगा। माही, एक बात में तुमने गलती कर दी। क्या गलती की? कि माही तुमने मांगने में गलती की। સાંભળજો મિત્રો, આ દેશનો સંત શું કરી શકે કે માહી तुमने मांगने में गलती की, अगर मुक्ति मांगी होती ना तो मुक्ति दे देता, अगर मुक्ति मांगी होती तो मुक्ति दे देता। देश।